છે કે માપનમાં જે ચોકસાઈ એટલે કે એકદમ એક્યુરેટલી જે એકદમ પાકું, એકદમ કમ્પ્લીટ જે જવાબ આવે છે ને એ, અને સચોટતા એટલે કે પ્રિસિઝન સમજાવો. એક્યુરેસી અને પ્રિસિઝન એટલે કે ચોકસાઈ અને સચોટતા, મતલબ કે એકદમ કમ્પ્લીટ જે માપ આપણે કરીએ એકદમ સાચો જવાબ આવે અને એકદમ ફ્રિકવન્ટલી એકદમ નજીકનો જવાબ આવે. તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જે પ્રાયોગિક કાર્યમાં મુખ્ય આધાર માપન હોય છે, બરાબર? કંઈ પણ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કંઈ પણ કાર્ય કરે તો એની અંદર મુખ્ય જે એકમો એ છે, મતલબ કે માપન હોય છે મુખ્ય આધાર. માપ વગર કશું થવાનું નથી, બરાબર? કોઈ પણ ભૌતિક રાશિના માપન માટે, કોઈ પણ વસ્તુનું જે માપ કરવામાં આવે એની માટે લીધેલા જે સાધન હોય એમાં કેટલીક અચોકસાઈ હોય છે. અચોકસાઈ એટલે કે મતલબ કે કોઈ અમુક વખત એ સાધનો એકદમ પાક્કો જવાબ ના આપી શકતા હોય કે આ કેટલા માપનું છે, બરાબર? આવી જ અચોકસાઈ હોય એને કહેવાય ત્રુટિ. ત્રુટિ એટલે કે એરર. એરર, બરાબર? એરર આવી એવું કહી શકાય, મતલબ કે અમુક ખોટો જવાબ આવી શકે છે થોડો, બરાબર છે? તો આ જે માપન હોય એનું મૂલ્ય હોય, બરાબર, એ જે જે સાચું જે મૂલ્ય હોય છે, સાચો જવાબ હોય ને એની કેટલી નજીક છે. મતલબ કે કોઈ પણ મશીન છે, કોઈ પણ સાધન છે, થોડું ખોટો જવાબ આપે છે, બરાબર? હવે જે સાચો જવાબ હોય એ ખોટા જવાબથી કેટલો દૂર છે, કેટલો નજીક છે, એને કહેવાય ચોકસાઈ એટલે કે એક્યુરેસી, બરાબર છે? અને આ જે માપન છે એ કેટલા સીમા સુધી કરવામાં આવે છે, કેટલી લિમિટ સુધી કરવામાં આવે છે, મતલબ કે આ લિમિટ સુધી આનો જવાબ સાચો આવે છે, આ લિમિટ સુધી એ છે, એને કહેવાય સચોટતા એટલે કે પ્રિસિઝન, બરાબર? ઇંગ્લિશ નામ પણ યાદ રાખવાનું. માપનમાં જે ચોકસાઈનો જે આધાર છે, એક્યુરેસીનો આધાર છે, એ સાધનના વિભેદન અથવા સીમા પર રહેલો છે, મતલબ કે સાધન પર જ રહેલો છે એનો આધાર, બરાબર છે? હવે દાખલા તરીકે એક કોઈ એક લંબાઈ છે, લંબાઈ છે એનું સાચું મૂલ્ય કેટલું છે? ત્રણ પોઈન્ટ છસો ને ઇઠ્યોતેર સેન્ટીમીટરની નજીક છે, બરાબર? આ એનું સાચું મૂલ્ય છે, બરાબર? હવે કોઈ સાધન છે એમાં ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટરનું વિભેદન છે, મતલબ કે આટલી એની ભૂલ નીકળી શકે છે આટલાની આસપાસ, બરાબર? તો આપણે જે માપીએ ને તેમાં ખાલી ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર મળે છે. ટોટલ જવાબ આવો જોઈએ ત્રણ પોઈન્ટ છસો ઇઠ્યોતેર, પણ મળે છે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બરાબર? તો આ જે વિભેદન, આ જે ભૂલ થાય છે, બરાબર, તો એનાથી આનો આની બાદબાકી કરીશું તો ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર સેન્ટીમીટરની મતલબ ભૂલ મળે છે, બરાબર છે? તો આ એક્યુરેસી થઈ કહેવાય, બરાબર? અહીં જે પ્રથમ માપ છે એ વધુ ચોકસાઈ વાળું છે, મતલબ કે સાચું છે, બરાબર? એ સાચા માપની વધુ નજીક છે આયુ જે છે એ, બરાબર? અને જે બીજું જે ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર વિભેદન વાળું જે સાધન છે, ભૂલવાળું જે સાધન છે, એમાં જવાબ આવે છે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, બરાબર? તો તફાવત કેટલો આવે છે? ઝીરો પોઈન્ટ એકસો ને ઇઠ્યોતેર સેન્ટીમીટર, બરાબર?
હવે એ જ આપણે zero point zero one centimetre વિભેદનવાળું માપ લઈએ ને, તો એનો જવાબ આવે છે ત્રણ પોઈન્ટ અડત્રીસ અને એમાં તફાવત આવે છે ઝીરો પોઈન્ટ બસો ને અઠ્ઠાણું, બરાબર? મતલબ કે ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર વાળું જે સાધન હતું એનાથી વધુ ચોકસાઈ વાળું મળે છે, મતલબ કે વધુ નજીકનો જવાબ મળે છે. અને zero point zero one centimetre વાળું જે ભૂલવાળું જે સાધન હતું એમાં આપણને વધુ સચોટ મળે છે, એમાં પણ વધુ નજીક મળે છે બંનેમાં, બરાબર? મતલબ કે અંદર સાધનમાં જે ત્રુટિ હોય છે, મતલબ કે એરર એરર હોય છે, એના કારણે જે આશરે મતલબ કે માપ છે કમ્પ્લીટ જવાબ તો ના આવે, પરંતુ એની નજીક નજીક આવી શકે છે, બરાબર? હવે છે કે ભૌતિક રાશિના માપનની ચોકસાઈ કઈ બાબત પર આધાર રાખે છે? તો એ માપેલું જે મૂલ્ય હોય છે, જે જવાબ હોય છે એ અને સાચું મૂલ્ય જે હોય છે અને જે જવાબ આવે છે એના તફાવત પર આધાર રાખે છે, બરાબર? જો આ તફાવત નાનો હોય તો એની ચોકસાઈ એટલે કે એક્યુરેસી વધી હોય, વધુ હોય, બરાબર? જો એ તફાવત મોટો હોય, બહુ આમ દૂર જવાબ આવે છે, તો એ ચોકસાઈ ઓછી હોય. હવે ભૂલ અને ત્રુટિ. ભૂલ એટલે કે ભૂલ આપણાથી થઈ શકે છે અને ત્રુટિ એરર એટલે કે સાધનમાં હોઈ શકે, બરાબર? ભૂલ એટલે કે બેદરકારી, બિનકાળજી, કોઈ માપની ખોટી નોંધ, મતલબ કે આપણે લખવામાં ભૂલ કરી હોય, આપણે માપવામાં ભૂલ કરી, એના લીધે ભૂલ થાય, બરાબર છે? એના માટે શું કરવાનું? યોગ્ય કાળજી લેવાની, ચોકસાઈ રાખવાની અને એનાથી ભૂલ નિવારી શકાય. ત્રુટિ એટલે કે સાધનોની મર્યાદા, સાધન સરખું રાખવાનું, અવલોકનકારની જ્ઞાનેન્દ્રિય, મતલબ કે આપણે આંખથી બરાબર દેખવાનું કે બરાબર છે કે નહીં, બરાબર? એના માટે કાળજી શું લેવાની? તો કે વધુ વખત માપન અને તેના સરેરાશથી મોટું માપ કે નાના લઘુત્તમ માપવાળા સાધનના ઉપયોગથી ત્રુટિ ઘટાડી શકાય છે. મતલબ કે એમ પ્રોપર જે સાધનો હોય એ યુઝ કરવાના, એનાથી આ જે એરર છે એ આપણે ઓછી કરી શકીએ છીએ, ઓકે.